પીએસસી ઇન્સ્પેક્ટર કૌશિકા પટેલ દ્વારા ક્વાસની આંગણવાડીમાં રામભૂમિ મંદિર નિર્માણ ઉપક્રમે રામ લક્ષ્મણ સીતાનું આબેહૂબ દ્રશ્ય ઊભું કરવામાં આવ્યું. શા માટે મળ્યો હતો ભગવાન રામને 14 વર્ષ અને પાંડવોને 12 વર્ષનો વનવાસ? જાણો શું છે આ પાછળની કહાની? તમારા મનમાં પ્રશ્ન ચાલતો હશે કે કૈકેયીએ 14 વર્ષનો વનવાસ કેમ માંગ્યો, 10 વર્ષ કે 12 વર્ષનો કેમ ન માંગ્યો? અયોધ્યાના પ્રખ્યાત કથાકાર પવનદાસ શાસ્ત્રી કહે છે કે ત્રેતાયુગમાં એક પ્રણાલી ચાલતી હતી. એક નિયમ હતો કે જો કોઈ રાજા 14 વર્ષ માટે રાજગાદી છોડી દે તો તે રાજા બનવાનો અધિકાર ગુમાવી દે છે. તમે રામાયણ અને મહાભારતની કથાઓ સાંભળી હશે અને જોઈ હશે. રામાયણ, મહાભારત એ રામચરિતમાનસ જેવા ધાર્મિક ગ્રંથો વાંચી જ નહીં પરંતુ આ કથાઓ પર આધારિત ધારાવાહિકોને પણ સારી રીતે જાણે છે. પરંતુ આજે અમે તમને આ રિપોર્ટમાં જણાવી રહ્યા છે કે ભગવાન રામને 14 વર્ષનો અને મહાભારતમાં પાંડવોને 12 વર્ષનો વનવાસ શા માટે મળ્યો હતો. હિન્દુ ધર્મમાં એક પ્રમુખ દેવતા છે. તે વિષ્ણુનો સાતમો અને સૌથી લોકપ્રિય અવતાર છે. હિન્દુ ધર્મની રામકેન્દ્રી પરંપરાઓમાં તેમને સર્વોચ્ચતમ પરમ અસ્તિત્વ માનવામાં આવે છે. કૌશલ સામ્રાજ્યની રાજધાની અયોધ્યામાં કૌશલ્યા અને દશરથને ત્યાં રામનો જન્મ થયો હતો. આજના દિવસે ગામની વાલી અને નાગરિકો અને આંગણવાડીઓ કેન્દ્રોના નાના બહેનો હાજર રહ્યા હતા. સમગ્ર દેશમાં જેમના ડંકા વાગી રહ્યા છે તેવા કૌશિકા પટેલ દ્વારા બાળકોને આખી વાતો કરી, જેમાં બાળકોને રામ ભગવાન વિશે વિસ્તૃત માહિતી આપી.